ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો ત્યારે નવા દિવસની શરૂઆત તો કરી જ દીધી છે આપણે અમૃત વેળાથી. અમૃત વેળા એકદમ સરસ મજાના પાવરફુલ એવા કરી લીધા અને અમૃત વેળા કર્યા પછી તરત જ થોડીક વાર માટે થઈને ચાલ્યા, એને બહાર શેરીની અંદર થોડીક વાર માટે થઈને વોકિંગ કર્યું. એને કારણ કે શરીરના હાથ પગ એને થોડાક અવયવો છે એકદમ જકડાઈ જાય આખી રાત સૂતા હોય એટલે પણ. અને અમૃત વેળામાં બેઠા હોય આપણે એક કલાકથી એક ધારા બેઠા હોય તો પગમાં ખાલી પણ ચડી જાય અને હાથ પગમાં તમરા બોલવા લાગે, ટૂંકમાં ખાલી ચડી જતી હોય તો એકદમ જકડાઈ જાય હાથ પગ હે ને, તો એટલા માટે થઈને એને હલનચલન કરાવવા ખૂબ જરૂરી થઈ જાય. એટલા માટે થઈને થોડીક વાર માટે થઈને શેરીમાં હલનચલન પણ કરી આવ્યા અને નાહી ધોઈને સરસ મજાના પોઝિટિવિટીના વાતાવરણમાં દીવાબત્તી પણ કરી લીધા. અને ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે અત્યારે છ વાગ્યાથી, છ થી સાડા છની વચ્ચેનો અત્યારે ટાઈમ છે અને દિવસ એકદમ સરસ મજાનો ઉગી ગયો છે અત્યારે તો. હવે તો સાડા પાંચ થાય ને એટલે દિવસ તો ઉગી જ જાય. તો દિશાબેન આવી ગયા છે કિચનની અંદર ને આજે એટલી બધી ઝડપ છે ને, ઝડપમાં ઝડપમાં એને બે ગેસે ભાખરી સરસ મજાની કરી નાખી, એકદમ સરસ મજાની ક્રિસ્પી એવી. અને દિશાબેને ફટાફટ એને કામની શરૂઆત કરી દીધી. જો અત્યારે સાક્ષીનું કામ પણ ચાલુ છે અત્યારે, નહીં તો સાક્ષી બેન ફ્રી થઈને જતા રહે ને ત્યાર પછી દિશા નીચે આવતી હોય. એની બદલે સાક્ષીનું હજી અડધું કામ એ પત્યું નથી ત્યાં તો દિશાબેન નવરી થઈ ગઈ.
આજે જવાનું છે બહાર, એ હું તમને આગળ આગળ બતાવતી જાઉં કે ક્યાં આગળ જવાનું છે. તો હું અને દિશા બંને આજે તો એકદમ સ્પીડમાં કામ ઉપર લાગી ગયા છે. ધાનુબેન હજી સૂતા છે, ધાનુબેન સૂતા છે ત્યાં સુધીમાં બધું જ કામ આજે કરી નાખવાનું છે. આજે ધાનુબેનને પણ વહેલા જ ઉઠાડવાના છે, કારણ કે બહાર ગામ જવાનું હોય એટલે બેનને વહેલા ઉઠાડી જ દેવા પડે ફરજિયાત. અને ચાલો, મેં પણ મારું કામ શરૂઆત કરી દીધી છે ને મેં પણ ચાલો ફળિયા વાળવાની શરૂઆત કરી દીધી. જો હજી સાડા છ વાગ્યા છે, જાણે એવું લાગે કે સાડા આઠ વાગી ગયા છે, એવો દિવસ ઉગી ગયો છે ત્યારે. અને ચાલો, અમારે જવાનું છે નવ વાગે, પણ નવ વાગ્યા પહેલાં એને સાડા આઠ વાગ્યા પહેલાં આપણે ફ્રી થઈ જવાનું છે, એકદમ કમ્પ્લીટ થઈને ઘરની બહાર નીકળી જવાનું છે. તો ચાલો, હજી સાડા છ વાગ્યા છે, આપણી પાસે ઘણો બધો ટાઈમ છે, ત્યાં સુધીમાં આપણે ફ્રી થઈ જઈએ. હજી સાક્ષી જો અંદર પોતા કરવા જ ગઈ છે ને એના કચરા જ હજી નીકળ્યા છે, પોતા જ હજી કરે છે, ત્યાં સુધીમાં હું અને દિશા હમણાં ફ્રી થઈ જવાના છીએ. અને આજે બકરી ઈદ છે એટલા માટે થઈને અડધા દિવસની રજા છે અને બપોર પછી એ ઘરે જ હશે ને, તો આજે એને રજા નથી મળે એમ એટલા માટે એ અમારી સાથે નહીં આવી શકે. તો આજે હું, દિશા, નિખિલ અને ધાનુબેન જવાના છીએ એક મોટી મુસાફરીમાં. મોટી નહીં, એટલી બધી મોટી નહીં, પણ ક્યાંય જતા ન હોય એટલે અમને તો મોટી જ લાગે. મને ને ધાનુને વધારે પડતી મોટી લાગે, કારણ કે મારે ને ધાનુને બહુ ઓછું નીકળવાનું હોય. જોકે ધાનુ પણ જતી હોય, હું ઓછી નીકળતી હોઉં, એટલા માટે થઈને અમને થોડીક વધારે લાગે. એને કમલેશ ગયા ને ત્યાર પછી તો આટલી બધી મુસાફરી લગભગ નથી કરી. પહેલાં તો કમલેશ હતા ને તો ક્યાંક ને ક્યાંક ને ક્યાંક જતા જ હોઈએ. એને એને ટ્રીપની રજા આવે ને એટલે એમ કે ચાલો ને અહીંયા જઈ આવે, ચાલો ને અહીંયા જઈ આવે, એટલે બધી જગ્યાએ જઈ આવતું હોય ને, એટલે બધા જ મોજ શોખ પૂરા થઈ ગયા છે, એટલે અત્યારે કાંઈ બહુ એટલો બધો અફસોસ રહ્યો નથી હેને. તો ચાલો, સરસ મજાની અત્યારે દિવસની શરૂઆત થઈ ગઈ છે. સવારના પોરમાં મેં મસ્ત એવા અમૃતવેળા પણ કરી લીધા, એકદમ પાવરફુલ. મારો ફેવરેટમાં ફેવરેટ સમય હોય ને તો એક અમૃતવેળાનો હે ને. તો ચાલો નાસ્તો પણ કરી લઈએ. મારું સફરજન કપાઈ ગયું છે, હમણાં જ હું નાસ્તો કરી લઈશ. અને સાથે સાથે આજે હું લઈ જવાનું છે મારું ટિફિન, એને કારણ કે સાંજ પડી જશે, આવશું ત્યાં સાંજે પડી જાય ને રાતે પડી જાય, એનું કંઈ નક્કી નહીં. એટલે મેં એક ભાખરીને કટ કરી અને એક ડબ્બાની અંદર પેક કરી દીધી છે. તો ચાલો, એમને એમ તો કંઈ ભાખરી ખવાશે નહીં, એટલે એક નાની એવી કોફીની બોટલ પડી હતી ને એને સરસ મજાની સાફ કરીને રાખીએ જ અમે, કારણ કે આવી રીતે બહાર ક્યાંક ને ક્યાંક જવાનું જ હોય. તો ચાલો, અથાણું એમાં ભરી દીધું છે, તો આપણું ટિફિન તૈયાર છે. ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો, તમારા બધાની દુઆઓથી, પરમાત્માની કૃપાથી હું પણ ખૂબ મજામાં છું અને મારો પરિવાર બધા જ મજામાં છે. અને ચાલો, ત્યારે નવા દિવસની શરૂઆત તો થઈ જ ગઈ છે અમૃત વેળાથી. અમૃત વેળા એકદમ સરસ મજાના પાવરફુલ કરી લીધા, બાબાની સાથે સરસ મજાની રૂહ રિહાન કરી. મેં ફરિશ્તા બનીને બાબાની આંગળી પકડી અને આખા ગ્લોબ ઉપર જાણે કે આંટા માર્યા હોય અને એ રીતે હું અને બાબાએ સવારના પરમાં મસ્ત એવી સૈર કરી અને ત્યાર પછી હું આવી ગઈ નીચે અને બાબા જતા રહ્યા પરમધામ ઘરે. અને તો ચાલો, બાબા જો કે સદા સાથે જ છે, ભલે પરમધામ ઘરે હોય પણ બાબાને આપણે જેવા બોલાવીએ ને એટલે બાબા હાજર જ છે. એને તો ચાલો અત્યારે દિવસની શરૂઆત કરી દઈએ છીએ. અત્યારે વાગી ગયા છે આઠ ને આઠ વાગ્યામાં બધા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને આજે ન્યૂ ન્યૂ ડ્રેસ પહેર્યો છે. શા માટે? કારણ કે આજે જવાનું છે બહાર. ને બહારમાં તો એવું છે કે મારા જેઠની બેબી છે, એના એનું જોવા માટે થઈને જઈએ છીએ. હે ને પસંદ પડી ગયું છે, બધું બધું ફાઇનલ જ છે, ખાલી જોઈ ઘર બહાર ખાલી જોવાના છે. ઘર બહાર જો પસંદ બધું સરસ થઈ જશે અને તો ત્યાં ને ત્યાં જ ગળ્યા પાણી પી લેવાના છે, એવું નક્કી કર્યું છે. એટલે જોઈએ છીએ આગળ આગળ શું કરીએ. તો હું જાઉં છું, નિખિલ જાય છે અને દિશા અને ધાનુબેન, અમે ચારેય જઈએ છીએ અમારા ઘરમાંથી. ત્યાંથી મારા જેઠને એ લોકો ઘણા બધા છે, અમારા ઘરમાંથી ખાલી અમે ચાર જણા જઈએ છીએ અત્યારે. સાક્ષીને ડ્યુટી છે અને કિશનને પણ ડ્યુટી છે, પણ નિખિલે એક વ્યક્તિએ રજા લીધી કારણ કે લેવી પડે ને અત્યારે પ્રસંગ જેવું છે એટલે. તો ચાલો આગળની શેર હું તમને દેખાડીશ, શું શું કરીએ છીએ હું તમને બધું જ દેખાડીશ. ચાલો ત્યારે આગળ મળતા રહીએ. અત્યારે ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. ચાલો ત્યારે નીકળી ગયા છીએ આજે બહાર, હે ને. તો હું અને ધાનો બેસી ગયા છીએ હિંચકે, કારણ કે તૈયાર થઈને બેસી જઈએ. દિશાને થોડીક વાર લાગશે તૈયાર થતાં, કારણ કે ધાનુબેનને પહેલાં તૈયાર કરે અને પછી દિશા તૈયાર થાય એટલે થોડીક તો વાર લાગે જ તે. તો ચાલો હું ધાનુબેનને થોડીક વાર માટે સાચવીશ ને ત્યાં સુધીમાં દિશા પણ હમણાં જ તૈયાર થઈને બહાર આવી જશે અને નીકળી જશું. અત્યારે પહેલાં મારા જેઠના ઘર જશું ને ત્યાંથી હે ને મારા જેઠની બેબીને લઈ અને ચાલો અમે નીકળી જ ગયા અત્યારે. તો ચાલો અમારી ગાડીની અંદર છે હું અને મારી જેઠની બેબી છે અને દિશા છે અને ધાનુબેન છે અને નિખિલભાઈ ગાડી ચલાવે છે. ચાલો ધાનુબેન થઈ ગયા ફ્રેશ છે ને અત્યારે. એને જ્યારે ઉઠીને ત્યારે ફ્રેશ નહોતી એને ત્યારે, કારણ કે પરાણે પરાણે ઉઠાડી હોય, વહેલી ઉઠાડી દીધી ને આજે, એટલે એકદમ પરાણે પરાણે બેન ઉઠ્યા હોય. પણ અત્યારે જુઓ ફ્રેશ થઈ ગઈ ને રમવા લાગી અત્યારે. રસ્તાનો નજારો પણ એટલો ખુશનુમા હતો ને અત્યારના પોરમાં. અને આ વાતાવરણની અંદર આ જગ્યાઓમાં હજી કાલે જ વરસાદ પડ્યો હતો, એટલે બધું જ ભીનું ભીનું વાતાવરણ છે. ચાલો અમે જે ધારીને ગયા હતા કે ઘર સરસ હોય, છોકરો તો સરસ જ છે, પહેલેથી જ જોયેલો છે, પણ ઘર પરિવાર સરસ હોય તો આપણે આપણું કામ કરી લેવાનું છે. તો ચાલો અમે ત્યાં આગળ ગયા ને બધી જ વાતચીત થઈ ગઈ અને સગા સંબંધીઓ એટલા સારા છે ને, બધા જ વ્યવહારે પણ સારા છે અને સ્વભાવે પણ ખૂબ જ સારા છે. એટલા માટે થઈને પછી તરત જ નક્કી જ કરી લીધું. એને કહેવત છે ને કે લક્ષ્મી ચાંદલો કરવા આવે ને ત્યારે મોઢું ધોવા ન જવાય એને, એટલા માટે થઈને ચાલો ખૂબ સરસ પરિવાર મળી ગયો અમારી દીકરીને, તો ચાલો અમે અમારું કામ કરી લીધું. એને ત્યાં ને ત્યાં જ અમે ગળ્યા પાણી પી અને જે સંબંધ છે એ અમે નક્કી કરી લીધો. આગળ જોશું કે સગાઈની તારીખ શું આવે છે. તો અત્યારે ખાલી સંબંધ નક્કી જ કર્યો છે, માના ગળા પાણી જ પીધા છે કે ખાલી નક્કી થઈ ગયું કે બસ છોકરા છોકરાનો સંબંધ પાક્કો થઈ ગયો હે ને. જો આપણને એમ થાય કે છોકરી જોવા જાય, છોકરા જોવા જાય, તો આપણને એમ થાય કે આપણે જોવા જઈએ છીએ. નહીં, એવું નથી ને. રિયલની અંદર એ જોડી બનેલી જ હોય. એને એ કુદરતનો નિયમ છે કે જોડી બનેલી જ હોય. ખાલી બસ આપણે થોડાક આપણા નીતિ નિયમ છે ને એ રાખીએ છીએ. એને કે આપણને એમ થાય કે હું જોવા જાઉં, રિયલમાં એ કુદરતે જ બધું નક્કી કરેલું હોય. જો આપણા હિસાબ કિતાબ જે વ્યક્તિની સાથે હોય ને ત્યાં આગળ આપણે જવું જ પડે અને એની સાથે એને જિંદગી વિતાવવી જ પડે. એના સુખ દુઃખમાં પણ આપણે ભાગ લેવો જ પડે. એને તો જોડીઓ અત્યારે નથી બનેલી હોતી, એ અગાઉથી બનેલી જ હોય છે. ચાલો, ધાનુબેનને તો મસ્ત એવા ફ્રેન્ડ મળી ગયા. ધાનુને તો એટલી મજા આવી ગઈ ને કે ન પૂછો વાત. ચાલો, એને ફ્રેન્ડ મળી ગયા સરસ મજાના, ધાનુ જેવા જ છે, એકદમ સરસ મજાના. એને એકદમ કોમળ કોમળ અને એટલા વાલા લાગે ને એવા છે. ધાનુબેનને તો મજા આવી ગઈ. એને એટલી કિકિયારી બોલાવતી હતી ને ધાનુ ત્યારે. અને એ પણ જુઓ, એની પાછળ પાછળ જ્યાં ધાનુ જાય ને ત્યાં આગળ એ પાછળ પાછળ જતા હતા. અને એને દોસ્તી થઈ ગઈ હતી સરસ મજાની. એ હંસ છે, ત્રણ હંસ ત્યાં આગળ રાખવામાં આવ્યા હતા કે નાના બાળકોને એ લોકો બધા આવે તો એને મજા આવી જાય. ને સૌથી પહેલાં ઇન્ટ્રોડક્શન કર્યો બંને, અને પછી ત્યાર પછી ઓળખાણ થઈ ગઈ. એટલે પછી જો ચાલો એ વાતો એ પણ કરતા હતા ને, ધાનુ એની સાથે વાતો પણ કરતી હતી જો. અને બાળકોની વાત કોને ખબર, એ માનતા પણ હશે, સાંભળતા પણ હશે. જ્યાં હંસ જાય ત્યાં ધાનુ જાય અને જ્યાં ધાનુ જાય ત્યાં આગળ હંસ જતા હતા. એને મજા આવી ગઈ ધાનુબેનને તો. એને ચાલો ત્યારે અમે નીકળી પડ્યા પાછા બહાર. હેને અમારું કામ સરસ રીતે બધું જ તે સફળ થઈ ગયું, તો અમે નીકળી ગયા છીએ હવે બહાર. અમે બધાની રજા લઈ અને નીકળી ગયા છીએ હવે ઘરે જવા માટે થઈને. પણ હજી ઘરે જવાના નથી, હજી એક જગ્યાએ જવાનું બાકી છે. તો ક્યાં જશું એ હું તમને આગળ આગળ બતાવતી જાઉં. અને ચાલો બન્યા રહેજો છેક સુધી. તો ચાલો, ઘરે તો અમે તાળું મારીને આવી ગયા હતા. સાક્ષીને આજે અડધા દિવસની રજા હતી, તો સાક્ષી બપોર પછી તો આવી જવાની હતી. અને કાલનું મેં દળ્યું દળ્યું હતું, તો કાલની ઘંટી હું એમને એમ જ મૂકીને આવી ગઈ હતી, કારણ કે રાત્રે લગભગ સાડા બાર વાગ્યા સુધી મેં લોટ દળ્યો, કારણ કે વારે ઘડીએ ને કાપ આવે ને, તો એ કાપમાં ને કાપમાં બહુ જ વાર લાગી ગઈ, આખો દિવસ જતો રહ્યો એને. તો ચાલો સાક્ષીબેન શું કરે છે એ પણ આપણે જોઈ લઈએ. તો સાક્ષીને મેં ફોન કર્યો ને કે સાક્ષી તું શું કરો છો, એને તે ખાધું પીધું કે નહીં, કાંઈ શું કર્યું, તારે રજા હતી તો તું આવી ગઈ કે નહીં ટાઈમસર? તો સાક્ષી કહે કે મમ્મી હા, હું ટાઈમે જ આવી ગઈ હતી અને મને આજે ખબર હતી કે હું ઘરે એકલી જ છું, એટલા માટે મારે જ રસોઈ બનાવવાની છે. એટલે મમ્મી મેં આવીને તરત જ હું શાકભાજી લેતી જ આવી હતી અને મેં તરત જ રસોઈ કરી નાખી. અને સાક્ષી અને કિશન બે જ હતા.
એટલા માટે થઈને એણે ફટાફટ રસોઈ કરી અને ચાલો એણે વાસણ બાસણ બધું માંજી લીધું. અને સવારે દિશાએ વાસણ તો ઉટકી નાખ્યા હતા પણ ચડાવ્યા નહોતા, તો સાક્ષીએ બધું જ એને કમ્પ્લીટ કરી નાખ્યું. અને અમે હડપ હુડપ જતા રહ્યા હોય, પાછળ ઘણું બધું કામ છોડીને જતા રહ્યા હોય ને, કપડાં આ તે બધું, કપડાં મશીનમાં તો નાખી દીધા હતા પણ સુકવ્યા નહોતા, તો પાછળથી પણ ઘરની બહાર જઈએ પછી પણ ઘણું બધું કામ એવું હોય. તો જો સંયુક્ત પરિવારમાં રહેતા હોય ને તો એટલો ફાયદો છે કે ઘરના તમે કામ છોડીને ગયા હો ને તો એ પણ બધા ટાઈમ ટુ ટાઈમ થઈ જાય અને ઘરના સભ્યો પણ અંદર જે હોય એ પણ સરખી રીતે સચવાય. અને અમે લોકો બહાર ગયા છીએ ને તો બહારથી ઘરે આવીને કામની ચિંતા પણ નહીં રહે. તો ચાલો સાક્ષીબેને તો મેં કાલની જે ઘંટી મૂકીને આવી ગઈ હતી એને, કારણ કે ઘંટી સાફ કરતા એક કલાક થાય, એને એક માથાનો દુખાવો થાય, એને મને ન ગમતું હોય ને આ બધા કામમાંથી ન ગમતું હોય ને તો એક ઘંટી સાફ કરવાની. તો સાક્ષીને પણ એવું જ છે. મેં સાક્ષીને કીધું તો સાક્ષી બેટા કરી દઈશ તું ઘંટી સાફ? તો સાક્ષી કે મમ્મી કરી જ નાખું ને. એટલે બપોર પછીની રજા હતી ને તો સાક્ષીએ બસ જો આ કર્યું. અને પેલા રસોઈ કરી કરવીને બંને જણાએ જમી લીધું અને સાક્ષી ફ્રી થઈ ગઈ ત્યાર પછી ઘંટીનું કામ શરૂ કર્યું. એને ચાલો ઘંટી સાક્ષીએ સરસ મજાની સાફ પણ કરી નાખી. અને એ બાથરૂમ છે ને, જે બાબાનો કમરો છે ને ત્યાં આગળ એક બાથરૂમ છે, તો એ બાથરૂમને હવે અમે કોઠા રૂમ તરીકે રાખીએ છીએ. એમાં ઘંટી રાખી છે, બીજું કાંઈ જ નથી રાખ્યું એને. તો ઘંટીને શું લોટ ને એવું બધું ઉડે ને તો ત્યાં ને ત્યાં જ બધું સાફસૂફ થાય, નહીં તો જો બહાર રાખીએ ને તો આખું ઘર બગડે ઘંટી માટે થઈને એને. તો ચાલો સાક્ષીબેન એકદમ સરસ મજાનું કામ કરી કારવી અને ફ્રી થઈ ગયા. અને આખા જ બાથરૂમની અંદર એણે કચરા પોતા, ટાઇલ્સ વાઇલ્સ બધું જ સરસ ઉપર નીચે બધું જ મસ્ત એવું સાફ કરી નાખ્યું એને. ચાલો ઘરની કોઈ ચિંતા ન રહે, કોઈ પણ એક ઘરની વ્યક્તિ ઘરનો સભ્ય ઘરે હોય ને તો ઘરની કાંઈ ચિંતા રહે નહીં. ચાલો સાક્ષીબેન એકદમ ફ્રી થઈ ગયા છે અને ચાલો ઘંટી એકદમ રેડી કરી નાખી. ને જો બાથરૂમ છે, નાનું એવું જ બાથરૂમ છે પણ એનો યુઝ નથી, બાથરૂમ તરીકે યુઝ નથી, તો ત્યાં આગળ અમે ઘંટી રાખી દીધી છે હેને. તો ચાલો સરસ મજાની કેટલી ક્લીન કરી નાખી, કદાચ હું કરું ને તો પણ આટલી બધી સરસ થાય નહીં. તો ચાલો અમે આવી ગયા છીએ અત્યારે અક્ષરધામ મંદિર, ગોંડલની અંદર આવેલું છે આ સરસ મજાનું મંદિર. એને કહેવાય છે કે આ મંદિરનો ખૂબ સાચ છે, એને ખૂબ સરસ છે આ મંદિર. તો ત્યાં આગળ અમે ગયા હતા એને મારા જે જેઠાણી છે ને એના બેન સાથે આવ્યા હતા, પાક્કા સ્વામિનારાયણ છે, એટલા માટે થઈને અમે ત્યાં આગળ ગયા હતા. એણે વાત કરી હતી કે અહીંયા આગળ આપણે જઈએ, મારે દર્શન કરવા છે, ત્યાં આગળ પણ જતા આવીએ, અમારે પણ દર્શન થઈ જાય. એટલું સરસ મજાનું મંદિર છે ને એ કાંઈ, અને ખૂબ મોટા પ્રાંગણની અંદર આ મંદિર બનેલું છે.
અને સ્વામિનારાયણનું મંદિર એટલું સરસ મજાનું છે ને, અને ચોખ્ખાઈ તો એટલી બધી છે ને, અને ધાનુબેનને તો રમવાની એટલી મજા આવી ગઈ ને, કારણ કે છૂટ હોય ને ત્યાં આગળ ધાનુબેનને મજા આવી ગઈ. અમસ્તા પણ બપોરની વચ્ચે ખૂબ ગરમી હતી, ખૂબ તડકો હતો, પણ ત્યાં આગળ એક ફુવારો હતો ને તો ધાનુબેનને ત્યાં ને ત્યાં જ નવડાવી અને કપડાં સરસ મજાના ચેન્જ કરી દીધા. ચાલો ધાનુબેન તો ગનુ દાદાને અને હનુ દાદાને જોઈને એટલી ખુશ થઈ ગઈ ને. ધાનુબેન છે ને એ ગણપતિ દાદાને ગનુ દાદા કે અને હનુમાન દાદાને હનુ દાદા કે, એને એના ફેવરિટ છે. અને ધાનુબેન રાત્રે જ્યારે સૂવે ને ત્યારે પણ એને જ્યાં સુધી હનુમાન ચાલીસા ન સાંભળે ને ત્યાં સુધી એને નીંદર પણ આવે નહીં, <laughs> એવું છે ધાનુબેનનું. તો ચાલો હનુ દાદા અને ગનુ દાદા ધાનુબેનને તો મળી ગયા ને એમના ફેવરિટમાં ફેવરિટ. તો ચાલો ધાનુબેનને મજા આવી ગઈ ને અમને પણ ખૂબ જ મજા આવી ગઈ. એટલું સરસ મજાનું વાતાવરણ છે ને કાંઈ આ મંદિરનું તો, એને ઝાડ પાન એટલા સરસ છે ને, એકદમ લીલાછમ, જાણે કેમ કુદરતે કલર કર્યો હોય અને એવા સરસ ને. અને આટલો તડકો હતો ને છતાં પણ જો નીચે જમીનમાં એકદમ બિલકુલ તડકો હે ને, તાપ તો લાગતો જ નહોતો. તો ચાલો અમે હવે મંદિરની નીચે ઉતરી ગયા છીએ અને હવે જઈએ છીએ પાછળ એક નદી છે ત્યાં આગળ. ધાનુએ વેન લીધું હતું કે ચાલો પાછળ જવું જ છે, નદી જોઈ ગઈ હતી ને એટલે પાછળ નક્કી કરી નાખ્યું કે ચાલો જવું જ છે. તો ચાલો અમે ત્યાં આગળ એક સરસ મજાની નદી છે તો ત્યાં આગળ અમે આવ્યા છીએ. અને એમનો પણ ઘણો બધો હાચ છે, કહેવાય છે કે ત્યાં આગળ જવું જોઈએ ને દર્શન કરવા જોઈએ. તો અમે ત્યાં આગળ પણ આવ્યા હતા અને ધાનુબેનને તો આવી ગઈ મજા, ખૂબ મજા આવી ગઈ. અને અમે પણ એને આવા સરસ મજાના વાતાવરણમાં, અને હું તો કેટલા સમયથી બહાર જ નથી નીકળી ઘરની, એટલે થોડીક વાર માટે થઈને ચેન્જ થઈ ગયો. એટલે હું અમારી દીકરી છે ને જેનો સંબંધ કર્યો એને કહેતી હતી કે મેં કીધું જો તારા હિસાબે અમારે આ મંદિરે પણ અવાઈ ગયું અને દર્શન પણ <laughs> થઈ ગયા. ચાલો અમે દર્શન કરી સરસ મજાના પાવરફુલ થઈ અને નીકળી ગયા પાછા બહાર. અને ચાલો ધાનુબેનને મજા આવી ગઈ ને ત્યાં આગળ નાઈને એટલે ધાનુબેનને તો ખૂબ મજા આવી ગઈ. ચાલો તમે લોકોએ પણ શેર કરી લીધી ને. અંદર છે ને મોબાઈલ લઈ જવાની મનાઈ હતી, એને દર્શન કરવા દેતા નહોતા, હેને દર્શન કરવા દેતા હતા પણ મોબાઈલની સાથે નહીં, એને ફોટા પાડવાની મનાઈ હતી, એટલે મેં તમને ફોટા પાડીને દેખાડ્યું નહીં હેને. પણ કાંઈ નહીં, મેં તમને પ્રાંગણ તો આખું એ દેખાડી દીધું ને. ખૂબ સરસ મજાનું મંદિર છે. અને જો સાઈડ સીન પણ એટલા સરસ મજાના છે ને, અમે નીકળ્યા ને ત્યારે ઘણા બધા એને, કારણ કે હજી કાલે જ તે વરસાદ આવ્યો તો આ એરિયાની અંદર, તો ખૂબ સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે. તો ચાલો હવે અમે જઈએ છીએ ઘર તરફ. જો અત્યારે ધીમે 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 કરતાં સાંજ પડી ગઈ છે અને સાંજ પડતા પડતા ક્યારે રાત પડી જાય <laughs> એનો કોઈ ભરોસો નહીં. અમે ઘરે આવ્યા ને ત્યાં લગભગ આઠ વાગી ગયા હતા, એને આઠની આસપાસ તો થઈ જ ગયું હતું. ચાલો ત્યારે એને આજે એક લોંગ ડ્રાઈવ મુસાફરી કરી લીધી. તો ચાલો, કેવો રહ્યો આજનો દિવસ એ જરૂર બતાવજો. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને ગમતો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલ નવા વ્લોગમાં ફરી વખત આપણે મળીશું. ત્યાં સુધી ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.